પંખો મારો લાડકો આયો, હવા ફેંકે બહુ. અલ્યા તું હવા તો ફેંકે હે, પણ મને ફેંકે મારા હાના. અલ્યા તને હું જેવું બટન ચાલુ કરું એવું તરત તું મારા માથા માથે પડે હે. અલ્યા તારા સંગ બહુ વધી ગયા અમને હો. અલ્યા તને તો લાઈન હું જ ખોટમાં ગયો હું. હવે હે ને આ ઈટ મેલ દેવા દે. અલ્યા એક ઈટ નહીં આલે, બીજી મેલ દેવા દે. આ ત્રણ ઈટ મેલી છે. હવે હું જોઉં તું કેવો પડે હું એ. અને આ તમારી નસું નસું બહુ ગરમ થાય છે ને, એટલે આ નસ તારી હું કાપી નાખી હું. હા, અને આ તારું, અરે આ તારું ખોપરું એ ખોપરું, આ મોટર નહીં, આ તારું મગજ છે હું. હા, અને હવે તું પડ્યો છે ને તો પડ્યા માથે બે મારી હું. અલ્યા તને હું કેટલો સાફ રૂપિયા રાખું તને ખબર હે? હવે કરવે તારી માથે અગી ને તું આમ આમ હું ખરેખર તને લઈને તો હું એ ખોટમાં ગયો છું. એટલે આ તારા ભાવ તો જો ઊંચા પા ત્રણ ત્રણ હજાર લે, ચાર ચાર હજાર લે, પૈસા ચાહી કાઢવા તોય તને તો હું લાયો કે હું પણ હવે ખાવું હું ખાવાનું મારું બધું પૈસા એક તો નથી, પૈસા લેવો જવું પછી
આ આ શું આ બખારો કરે હે? તારું મગજ તો ઠેકાણે હે ને? અને આ ક્યાંથી લાવે આવું આ ઠોઠિયું તું હે?
એટલે હું પંખો લાવ્યો છું.
પંખો લાવ્યો હે?
હું.
અલ્યા પેલા ઘરમાં ખાવાનું તો તું લાય, પછી આ પંખો લાય.
અરે આ ખાવાનું થાય તો થાય, ને હવા તો ખાવ.
એવું છે એમ ને? આ તો ખાજે હવે. અને આ આ મગજ છટકી ગયું ને ઘોડે ખરાબ બપોરે શું આ બબીન તતે નીચું અહીં કે મેલી છે હે ને?
અલ્યા એના સન વધી ગયા તા, આ જેવું બટન પાડું એવું મારી માથે પડતો હતો, એટલે મેં વજન રાખ્યું.
તો આય આય હારી જમીન મેં રાખ ને ઊંચા નેસા મેં નાખે તો પડી જાય ને, અને મગજ શેક નહીં તારે કઈ.
અલ્યા એટલે મગજ નહીં અમારો.
અને આ લાયો છે તો ઘરમાં કઈ ખાવાનું લઈને તું છે, હજુ ઉનાળો ચાલુ થઈ ગયો હતી, બફાઈ જાય છે. આ પંખો લાયો એટલે હે?
એટલે આ ખાવાનું તો હે ને, હું બે દી અપા રાખ્યો હું.
હા, ખાવાનું પેલા લઈને બે દડે એમ?
ઓવે. અને અલ્યા તું મારો પાડી પાડો છે કે દુશ્મન હે?
હા તો
અલ્યા બે દી હું અપાડ્યો તે મને કઈ ખાવાનું કીધું? અલ્યા કે લોટ લઈ જો, લગી શાક લઈ જો, તે મને કઈ કીધું?
હું શું કરવા કહું, આ શું કરવા લાયો તો એ લઈને પેલા ખાવાનું.
તો આમાં હું લેવા છે તું બોલવા આવ્યો હે?
એટલે આ હું શાંતિથી હુઈ રહ્યો હું તો હુવા દેતો નહીં, નાઈ ને ન કરો ગાડા વેળા કરે હેરો.
આથી શેતર જતું રે ભાઈ, આઈ ના ભાઈ.
હારું હવે હું હે ને કમર વાસીને હોઈ જઈશ, પણ જો હવે બખારો કરે ને તો પંખો ને પંખો કુવામાં નાખી વરો વાત કરે.
અલ્યા પંખા વચ્ચે નહીં બોલવાનું હો બાપુ, મેં ચાર હજાર રૂપિયા આલ્યા ના હું.
જો હા તો હવે ખાજે ને આવજે, મારે પાસે પૈસા ઉછી ના લેવા.
અલ્યા એટલે તે મને ચાર લોટા લે દે.
એટલે કેટલી વાર વાટકા ભરી આલ્યા છે તારે આલ્યા, અને હવે તને હાલતો નહીં ને આ વધારે આમ કરે ને એટલે એક ખૂબ લોટ ના હાલું તને વાત કરે.
અલ્યા ના હોય તો ના પાડ દેવાની, પણ પંખા વચ્ચે કઈ નહીં કહેવાનું.
સારું ખાજે અહીં બાયરો એટલે તારું પેટ ભરી રહે. અને હું તો જઉં હવે, બખારો કરતો નહીં ને તને પંખા નાખી હા જઉં છું.
એ તો અલ્યા તું જાને, એક તો કઈ રૂપિયો આલવો નહીં, વચ્ચે બોલ બોલ કરે હતી.
એટલે આવા નવા જેટલા ખરેખર પાડોશી નહીં. આ તો અમારે
પૈસા પૈસા તારે જોતા ને પૈસા તો જાજે તારા હગા રે ને હગા એમના ઘરે, એટલે તને પૈસા હાલ છે. એલા ઉતારની તારે ખજૂર ખાવા થાય, ખાજે ખજૂરના દાણા વાત કરે.
અરે તું જા ને, તું જા. અરે જાય કે એટલે આ તો વળી વળી ધોળિયું આવે.
હા જઉં છું. હા, જા જા, તારા હાટું ઘરે કહેતો તો ને મારો હાટું પૈસા આલે મને, જો જાજે તારા હાટું ના ઘરે.
અલ્યા અલ્યા એટલે આટલું કઈ જેમ તેમ નથી હું.
એવું એમ ને?
હા, એ તો હું ગમે ત્યારે હું ઘરે જાઉં ને એટલે મને બે બે હજાર રૂપિયા આલે.
હારું તો જાજે હાટું ઘરે તારે. હારું જા, હું જોઉં કેવા કાલે હે.
અરે તું જા ને. એટલે આમ તો વાત સાચી કરી ગયો. હવે ને હાટું ઘરે જાવું તો છે, પણ છોકરા બોલો, છોકરો હું કામ આવશે? છોકરા આ ચાઈ ગયો લખન ખોડો રખડતો છે ગામમાં. એ છોકરા તો છોકરાઓ તો નથી.
હા કાકા.
બે અહીં બે. એટલે આ તું જબર તૈયાર થયો. એટલે આ ગાઢ ન કરતા વાહો ભાંગી નાખીશ હું.
ચમ કાકા?
એટલે આ હવે ને આપણે જવાનું ગોમ.
ઘૂમ જવાનું?
હોવે તારા મામાના ઘરે જવાનું.
હમ હા, મજા જાય મજા જાય.
એટલે મજા તો આવશે, પણ એ જે બે હજાર ત્રણ હજાર રૂપિયા આલે ને એ લેતા આવે કે ઘરમાં ખાવો હું એક તો ખાવાનું કઈ નહીં.
હમ. આમે આપણે આપતા નહીં, એમને ખબર તો છે તમને.
એટલે એ તો આપે ને આપણે. અલ્યા તું હાથ કાઢ ન કરતો હું ગભો ભાંગી નાખું.
કાકા વાગે હો કાકા.
એ તો વાગે જ ને. આંગળો મોઢામાં નહીં નાખવાનો. આ આ આંગળો જો કરી નાખ્યો સુઈ સુઈ આંગળી જેવો કરી નાખ્યો તે. હારું હાલ હવે.
હાલો હાલો, તમે ઘરે ખાવ હેડો.
અલ્યા આ બધું તારો બાર મેલ છે.
એ કાકા આવી ગયો.
આ ઢોલરિયા ઊભી કરી દે. એટલે આ તને કઈ થાય નહીં તો મગજ બધું ફીટ રાખજે. એનો આઈનું વાળો કાઢી. હા હાલે.
હાલો કાકા, મૂળ થશે હેડો.
એ છોકરા, લે બુડા, તું આ ઓશિંગુ તે મને કેવું આલ્યું હે? અડધા તારા પેરાનું ના અડધા તારા લેગાનું. હવે આ ગોમ વાળા પારશે તો મારી આબરૂ શું રે હે?
હવે અંદર જે હોય ને એવું હાલું તમને હોય, અંદર ની હારા હારા ભરી રાખ્યા.
અલ્યા હસી હસી તું હરખું જો હારું ઓશિંગુ.
હવે આ એક ઓશિંગા સિવાય અંદર કઈ નહીં હોય.
અને આ ગોમ વાળા પારશે ને તો મારી આબરૂ શું રે હે?
હવે તમારી આબરૂ ચા હતી તો તમારી આબરૂ જાહેર
એટલે આબરૂ હે મારે, તું ગોમમાં જા, ખાલી મારું નામ તો લે.
હતી એ તમે કાઢી મેલી હોય. વધારે બોલાવશો નહીં મને પાછું.
મારું ઓછું છોકરું સામું થાય હવે તો.
આવો પણ આવો, કેમ છે?
આવો આવો આવો, હારું હારું, બેહો બેહો.
સારું છે ને? બેહો બેહો. હા બેટા બેહો. કેમ છે બધું ડાયરો મજામાં?
કેમ? હવ ડાયરો મજામાં. તમારે બધો ડાયરો મજામાં ને?
હમ હા, અમે તો મજામાં જ છીએ. કા છોકરા?
એવું હે?
હું એટલે આ ઘર તમે હારો બનાવી લીધો, તબા વાળો બનાવે હે?
હમ. ઓવે ઓલા પાડી અને આ નવા સડ્યા તાબા વાળા.
નવા હે?
ઓવે
ઓહો, નવા હે ને? એટલે જો તારા મમ્મા હે ની નવા ઘર છે, મને લાગે હાલ તો બે ત્રણ હજાર રૂપિયા આલસી કર્યું. જેટલા એટલા લઈ લેજે. ના ના પાડતો હું.
ના લઈ લે.
ના ના હારું.
હજી હજી બીજો માળે સણવાનો છે આમાં.
હા ધન્યવાદ. ઓવે ઓવે ઓવે
ઓહો, બીજો મારે નહીં, બીજો માર સરવાનો છે હજુ તો.
હોય
ના આ એટલા ના જ નહીં પણ બીજો મારો એમ ને?
પણ
ઓય, હજુ કપા હું બહુ સારો થયો ને તો ઘરે ઘર ભર્યા હો.
ના ના હોય તો તો સારું જ કેવાય તમારે.
ઓય તારે તે કપા હું બહુ થયો હો.
ઓહો, આવો મહેમાન આવો.
આવો આવો.
અરે અરે લે લે લે, ભોનો ભાઈ આયા હે.
હા,
છોકરા બટી ઓલી ખુરશી તો લેતે.
ખુશી રાખ.
આ તો હું આબાનો હતો પણ દસ વીઘા જમીન લીધી હે ને એટલે ના આવ્યો.
દસ વીઘા જમીન લીધી તમે?
તાને આ ફેરી જ લીધી હે.
ઓહો, હા ફેરી લીધી એમને.
હવે
એટલે જો અમને દસ વીઘા જમીન લીધી છે, મને લાગે આ હજાર રૂપિયા તો હાલ ગયું. કાંઈ તમે ત્રણ ચાર હજાર કામ થઈ જાય.
હોવે
સારું, ના ના પાડો.
હા
એટલે છોકરા જા તું સામેલ હવે.
હા
એટલે
કાકા, ગેસ પૂરો થઈ ગયો હે.
ગેસ ગેસ પૂરો થઈ ગયો? હા, તો સુલો હરગાઈ જા.
ઓય સુલા માટે લાકડા જ નહીં.
એટલે આ બહુ કર્યું હો.
ઓય
હમ
એટલે જગા ભાઈ અમે ને ચા નહીં પીતા હું.
સા નહીં પીતા એવું એમ તો ખાઈ લે.
ના ના ના, અમારે ખાવું ને અમારે મૂળ થઈ.
શરબત શરબત મેકો ભાઈ.
એટલે જા શરબત મેલ લે તું જા.
શરબત બનાવું હે તો હારું, હું ક્ષેત્રથી લેબુ લેતા આવતો.
ઓય
એટલે તું છેતરે જાય કેટલી વાર લાગશે?
ઓય હવે આવતા તો હાજ પડી જાય, હાજે આવતા.
એટલે આ તો રેવા દે, અમારે શરબત નહીં પીવું, અમારે હાલ છે એમ નહીં, કેમ કે અમારે ઉતાવળ થાય થોડી.
હવે તમે જાને આવો તારે તો ઉતાવળમાં આવો હો.
એવું એમ
ઉતાવળમાં આવ્યો ને ઉતાવળમાં જતા રહ્યા, કોઈ દી હરખાએ ખાધોય નહીં.
એટલે થોડું કોમ હે એટલે હું એટલે આ તો ખાલી ને સમાજ જ લેવાય તમારે કે આ બધું ડાયરો શું કરે હું
એવું એમ ને? ના ના, તો તો સારું કે.
હવે પૈસા છે ને કેટલા આપશે?
બોલી એ જેટલા એટલા, પણ તું ના ના પડતો.
હમ રાજી પૂછી લે.
હું હા, અને તું આમ
હમ કાકા.
ના જગા ભાઈ,
હા
હોભળો, આ ભણો ભાઈ આવ્યો હોત વ્યવહાર તો કરવો પડશે ને.
હા, ઓ વ્યવહાર તો કરવો પડશે હો. લાવો.
હાલો પૈસા, વ્યવહાર કરી નાખો. એમને એમ તો ના સારું લાગે ને આપણા ઘરે આવ્યો હોય તો.
ના ના, વાત સાચી. આટલા હે ને બીજા હે મારી પાસે એમ તો હે. કોણા
હમ મામા.
હાલે પૈસા,
હમ
હાલે
પાંચસો હજાર પંદરસો
હાલે હાલે
બે હજાર
હાલે આ એ
બે હજાર દસ
હાલે બીજા
બે હજાર વીસ. કાકા
કામ થઈ ગયું, કામ થઈ ગયું આપણે ખરેખર આ તો કામ થઈ ગયું આપણું.
ફોન થઈ ગયો, ફોન થઈ ગયો.
લાય હોય હવે. હાલે વીસ રૂપિયા અને ગોરિયું ખાજે, ગોરિયું, અને ઘરે લઈ જાજો.
હા મામા. હા
ઓ તો બીજે રસ્તામાં ના ખાતો પાહો, ઘરે લઈ જઈને જ ખાજે.
હા હમ
સારું તો અમે જઈએ હવે, અમારે થોડી ઉતાવળ થઈ.
સારું, એવું એમ ને?
હું હાલ તું હાલ હાલ તું
સારું, તો કશું વાંધો નહીં હો.
કાકા.
હાલ.
ઓ આ મહેમાન તો
આ વધારાના લાવો, વધારાના લાવો, ખીચામ ચમ મેં ક્યાં તમે.
હાલો લો હાલો તમાકુ.
હું કાકા, અમે તમારી આબરૂ નહીં કઈ.
અલ્યા વાત તો તારી સાચી હો છોકરા.
હવે હુઈ જાઓ તાર હવે.
હારું હેડો, હું તો અહીં હુઈ જાઉં છું.
હેડો તો મોય નેકળું.
એ હારું હો.
હો.
હા
એટલે ના ના, હું ચેટલી આશાએ જોતો અહીંયા, હું કુ અઠવાડિયાનું હટાણું થઈ જાય, પણ ઓલો કંજૂસિયો એક નંબર નો આલ્યા ને વીસ રૂપિયા જ આલ્યા.
હા કાકા, તમે મામા વિશે કઈને બોલશો, મને વીસ રૂપિયા આપ્યા ગુલકો.
અલ્યા બાંધતા બોંધા કઈ એક ધોબેલો તારું મોઢું ફેરવી નાખી જોવે.
કાકા, હું ના નહીં પડતો તમને નહીં બોલવાનું મામા વિશે. તમારા કરતા એ હારા મને વીસ રૂપિયા આપ્યા, તમે આપ્યા.
મારા કરતા હારા, અલ્યા મારા કરતા હારા,
હું વાહ
મારા કરતા હારા,
કાકા.
અલ્યા બે ત્રણ ચેટલું ખડે ખડે મોટો કરીને તું કે મારા કરતા હારા તું બોલે.